ઘણા દિવસથી જે નવનીતભાઈનો જે કેસ ચાલે છે એમાં અમને ક્યાંક નવનીતભાઈને ન્યાય નથી મળતો, તેને અનુસંધાને આવતીકાલે ભૂતેશ્વર ગામની અંદર મિટિંગનું આયોજન કરેલું છે.
બગદાણા વિવાદને લઈ ફરી એક વખત મોટો ધડાકો સામે આવ્યો છે. હા મિત્રો, કોળી સમાજ ફરી એક વખત ભેગો થયો છે અને એણે નિર્ણય લીધો છે કે આપણે બધા ભાજપમાંથી રાજીનામું દેવા જઈ રહ્યા છે. હા મિત્રો, તમે વીડિયો જુઓ, પણ એની પહેલાં કોમેન્ટમાં લખજો કે તમને કોણ સાચું લાગે છે, જયરાજ આતા કે પછી નવનીતભાઈ કોળી?
મહુવા તાલુકાના કોળી સમાજના તમામ સરપંચો એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું છે. આવતીકાલે ભૂતેશ્વર ગામે તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ તેમજ જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓની સાથે એક સંકલન બેઠક રાખેલી છે અને આવતીકાલે સમાજના આગેવાનોને પણ નમ્ર વિનંતી, મહુવા તાલુકા, આખા તાલુકાના અને શહેરના તમામ કોળી સમાજના જે આગેવાનો છે તેમને પણ નમ્ર વિનંતી કે આવતીકાલે ચાર વાગે ભૂતેશ્વર ગામે જે મિટિંગનું આયોજન કરવામાં આવેલું છે તેમાં હાજરી આપવા નમ્ર વિનંતી. કારણ કે ઘણા દિવસથી જે નવનીતભાઈનો જે કેસ ચાલે છે એમાં અમને ક્યાંક ને ક્યાંક લાગે છે કે એમાં નવનીતભાઈને ન્યાય નથી મળતો, તેને અનુસંધાને આવતીકાલે ભૂતેશ્વર ગામની અંદર મિટિંગનું આયોજન કરેલું છે. તેથી મહુવા તાલુકાના કોળી સમાજના તમામ આગેવાનોને નમ્ર વિનંતી કે આવતીકાલે ભૂતેશ્વર ગામે ચાર વાગે ઉપસ્થિત રહેવા નમ્ર વિનંતી.